જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે તમારું Brijesh Ahir બ્લોગમાં. તો અત્યારે ભાગવત આવ્યો હોય અને હમણાં નીંદે હે. અને જો ઘરે એમાં પ્લાસ્ટર વાળા આવ્યા, રેતી ચડાવે, પણ એમ કહે કે અમારો વીડિયો ન ઉતાર્યો એટલે નથી ઉતારતા.
શરમ આવે બચારીને.
ભાગવત કહે કે શરમ આવે. ફુલાવર તો નીંદાઈ ગયા, ડુંગળી નીંદે. પપ્પા જો અહીંયા હુઈ રહ્યા લાગે, ઉચ ગયા તા, તાવ આવી ગયો લાગે પાછો.
હમ તાવ આવી ગયો યાર પાછો. ભાઈ તડકે હોય તો ગરમી થાય ને સાયા હોય તો ટાઢ પડે, એટલે અડધું શરીર તો તડકામાં નાખ્યું ને અડધું તો સાયામાં નાખ્યું હોય.
મિક્સમાં.
<coughs> મિક્સમાં મારે પાછો હવારમાં કાંઈ નહોતું, પાછો અત્યારે તાવ આવી ગયો.
અને પપ્પા જો ગ્રીસ લઈ આવ્યા, ગ્રીસ કરવાનું હોય ગાડીમાં. તો પપ્પા ગાડીમાં કરવાનું?
હા, કર વેલો કર. થાશે ગાડીમાં અને ટ્રેક્ટરમાં ને
હો, પંપ ભર લઉં.
પંપ ભર લે.
ચાલો હવે પંપ ભર લઈએ. આવે ગ્રીસ કરી લીધો. અમુક જગ્યા ફૂટો અને અમુક જગ્યા નથી ફૂટો.
ફૂટો જ નહીં અમુક જગ્યાએ હજી ખોલવો પડશે. આમાં પીનું બે એક જગ્યાએ ફૂટો નીચે હોય ને તો ચોકડીમાં તો ફૂટી ગયો.
અને અહીંયા પીનું રહ્યું ને અને ફૂટતો નથી.
આમાં નથી ફૂટતો, ખોલવું પડશે પીનું.
ટ્રેક્ટરમાં અમુક જગ્યા ફૂટી ગયો.
ટ્રેક્ટરમાં અમુક જગ્યાએ ફૂટો. ભાઈ ગિરીશ વાળો કઈ આપણો મેળ પડ્યો નહીં. ગાડી નીચે હોય ને લુગડા ખરાબ કીધા, પણ બે ખાલી ચોકડીમાં ફૂટો, બાકી જમ્પર તો ખોલવા પડશે. કારણ લુગડા ગિરીશ વાળા ભરાઈ ગયા. ટ્રેક્ટરમાં થયો અડધામાં, ગાડીમાં તો બે પીનેમાં થયો, બાકી થયો નહીં, એટલે પીનું ખોલવું પડશે. એટલે ગિરીશ વાળો કાંઈ મેળ પડ્યો નહીં. હવે તો હાથ તો ધોઈ લઈ, થઈ ગયા ચીકણા. હવે ઉપર જરાક ફરતા નહીં, વાયરમેન આવ્યા. હું
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું Brijesh Ahir વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા સવારના પોણા સાત. અને જો હું તૈયાર થઈ ગયો, આજ જવાનું હોય સ્કૂલે. હવે વેકેશન ખુલી ગયું એટલે સ્કૂલે જવાનું ચાલુ રોજ. કાલે ગયા હતા ને હવે આજે જવાનું હોય. અને શિયાળો આવી ગયો એટલે થોડી થોડી ટાઢે પડે. તો પપ્પા ગયા છે વાડીએ, અંદર કાંક પાણી મૂકવાનું હતું, ફુલાવરમાં હતું લગભગ, તો પાણી મૂકવા ગયા હે ડ્રીપમાં. હવે આગળનું બતાવશે વાડીએ શું કામ કરે એ બીજું.
કાલે કાંઈ આપણે આમાં ગીરીશ આપણે કરતા હતા ગાડીમાં, થયો નહોતો. જો આજે આપણે ખોલી લીધું આ બધું જેક બેક ચડાવીને, એવો જેક ચડાવી લીધો અહીંયા અને આમાં ગીરીશ કરી નાખ્યો હોય. અત્યારે આ ફિટ કરવાનું હોય એટલે આમાં ગીરીશ થઈ ગયો. વળી હું આગળનું ખોલીશ ત્યાં બતાવીશ તમે. આમાં કાંઈ હવે હાથ ભરેલા હતા કે બતાવવાની મજા ના આવે. ગીરીશ વાળા તો જો ગીરીશ હાર્યો, આમાં કરી લીધો. આમાં થોડોક હવે આમાં પંપથી ટ્રાય કરશું જો જાય તો, પછી ઉબાજુના ખોલવાના હે. ટપડીએ બધા ફેરા કીધા હે. સવાર તો આમાં જ હેરાન થાવું ને આજ વિદિતને હજી તો આ ઉતર્યો નથી, તો આવ્યો નથી વાડી હજી, આવે તો થાય. તો એ વળી ફોન બોન ચાલે તો બતાવશો.
પપ્પા અહીંયા જેક ચડાવે, જેક ચડાવો કે નથી ખોલો?
આ ખોલો હે, આમાં ફૂટતો નથી ને યાર ગિરીશ, કાલ ક્યાં ફૂટો નહીં ને?
પીનું ખોલે.
હમ ઢીલા કરી લઈને પછી જેક ચડાવી.
ઉપાય થઈ ગયો, ઉપાય થઈ ગયો.
હમ ઉપાય તો થઈ ગયો. આમ જો હમણે
હા હા.
તો અત્યારે વાગી ગયા અઢી અને જો પપ્પા પાણી છાંટે હે. હજી તો
હવાનું થતા
હમ આ વચ્ચે રહેતી હે ને એટલે હાંકા થાય અહીંયા કણે છાંટ્યામાં.
જેથી કાલે ત્યાં ચડાવી ગયા.
હા, કાલ પરમદીતા નહોતી.
હવાનો ગિરીશ કરવામાં ગયો મારે
હમ
મહા મહેનત એટલે ગિરીશ થયો.
થઈ ગયો હવે.
જોરાય જોરાય ટીનું બધું ફિટ થતી નહોતી એક સાઈડ આગળ, પછી સાયલેન્સર આડું હતું.
હા,
જેમ તેમ કરીને વળી કીધું તો ખરું.
હમ
એટલે આજ બપોરે એમાં ને એમાં થઈ ગયા સમજી.
નીચે તો બધે આવી ગયું ને,
નીચે આવી ગયા, ઉપર રહ્યું.
હવે ખાલી ઉપર જ
હવાનું પાણી છટાણું નથી.
હચોડું છટાણું નથી. હા,
હવાનું
બારે પાણી છટાઈ ગયું, હવે અંદર આવે છાંટવા.
નથી યાર, નવરો
એ તો કાકો આયા આજ મકાન જોવા.
ચાલુ રાખી દેવાનું શું.
અરે હું તો એમ જ વાતો કરું લ્યો. અરે ઉપર આ કે ખાતવાનું હા, એ તો મકાન જોવા આવ્યો તો ઘણો ટાઈમ આવ્યો નથી. ઠીક છે, હું આજ મકાન જોઈ આવું એટલે પાછું લાઈટ ફિટિંગ, હજુ ફિટિંગ એટલી થઈ જાય, થોડીક બાકી છે ઉપર મકાનવાની.
હમ થઈ જાય.
મારો અવાજ ના કે ખોલી ગયો.
હા, જો એ તો કાકા જાય રહ્યા હવે મકાન જોવા આવ્યા હતા.
બસ બસ.
હા, જો અહીંયા ફિટિંગ થઈ રહી છે આટલામાં, આ બાજુ થઈ ગઈ.
હા, એટલે મોડું.
હવે લગભગ થોડીક બાકી છે. આ પાઇપ તો અહીંયા પડ્યા છે. લો તો હવે પાણી છટાઈ ગયું હોય મકાનમાં બધે. અને પપ્પા ચાય પીવે હે.
ચાય પી લઈને, ચાય નથી જડીએ.
હા, પેલી ચાય પીધી નહોતી,
ઠરી ગઈ હવે પછી, ઠરી ગઈ હવે તો.
ઘણી વાર થઈ ગઈ. તમે પાણી છાંટતા હતા તઈ ચાય આવી તઈ.
મેં કે લઈ આવશે, લઈને આવ્યો પોપટ. ભલે ને ચાલુ ચાલુ હતું ને બરાબર. એનો એટલે પોપટ જ માં મૂકવું હોય.
આપા ડુંગળી નીંદે.
ડુંગળી આપણી નીંદવાની હાલી, ભલા વરી પાણી પીવે, વરી નીંદીએ તો થોડો થોડો.
હા,
હવે હજી આજ હજી નહીં નીંદાય, હજી થોડી કાલ
આજ નહીં નીંદરે, કાલ નીંદે રે. નહીં, કાલ તો નીંદે.
કાલ નીંદાય. કાલ ભીંડીના બે પાટિયા રહી ગયા,
હા.
કેમ કે આમાં ઊભીને જ નીંદવું પડે, વાંકે તળે બેઠે બેઠે નીંદાય એમ નથી, એટલે વાર લાગે ને.
હમ.
ડોહ્યું કે અમે થાકી રહી હોય તો મેં થાકી રહી તો વાંધો નહીં,
<laughs>
પણ આવું નીંદી ઉભે ઉભે ના કજો.
હા
આ હવે રત્નામાં એક હોય તો પાટિયું ભાંગી રાખ્યો, બતાવ્યો.
હા, જો અહીંયા હે, બતાવ ખમો.
એ તો ધંધા રત્નામાં ના મૂકી દે એમ.
હા, જો અહીંયા કણે ભાંગી ગયા રત્નામાં.
એ પાછું ઊભી કઈ નહીં થાય, એમાં જે જે ભાવ તો એ તો મજૂરીમાંથી કાપવામાં આવે.
હા, રત્નામાં બેઠે બેઠે ડુંગળી નથી નીંદવાની, ડુંગળી ભંગાઈ
હો
બતાવી જો, આવી જો, આવી જો, આ
પડે.
એ હો
આ બહુ તો ભાંગી ગયું જો, રતી એની આગળ વાળું બતાવો, આખું ભાંગી રાખ્યું.
આ જો, હા જો, હું હું હજી આગળ બતે
આપા આપા હે.
એ હો,
ખડ ઘણું હતું ને.
હવે નહીં ભાગીએ બા, હવે નહીં ભાગીએ બા.
હા, જો અહીંયા ભાંગી ગયા રત્નામાનું ભાંગેલ પાટ્યો.
અચ્છા, બધી વાતે થયું, એક વાતે નતો. એ તો કાલ થઈ ગયું, એ તો રવિવાર કાલ. હા, એ કાલ
કાલ થયું, કાલ ભાંગી રાખ્યું તું.
એ કાલે હું નળિયુંમાં કણે બાપો બાપો હવામાં ચાલ
હા હા,
કાલ નળી તોડી રાખ્યું બે નુકસાન કરી હે ડોહ્યું. હવે
નુકસાની કેમ કરો? નુકસાની કરો એ ના હાલે. જો
એ બાપા હવે શું કરીએ વેલી?
જો વિદિત અહીંયા બેઠો હોય. વિદિતને હજી તાવ આવી ગયો, હજી ઉતર્યો નથી તાવ.
ભાઈ મહા મુસીબતે એક પાણી પી ગયું કમ્પ્લીટ રાયડામાં. એવો એક પી ગયું, બીજું લગભગ આ બાજુ પી ગયું બધું. આ એક જ દોરીઓ પાવાનો એટલો. દિલીપભાઈને કીધું આ એક પાઈ લે, નહીં વારે આમાં પાણી. આ પાટી અમે નીલાએ કીધું આને કીધું રહેવા દે અત્યારે, કે પાવાની જરૂર નથી. તો આ બાજુ પી રહ્યું, કેમ કે વચ્ચે વળી બે દી વળી ડુંગળીમાં લઈ ગયું હતું પાણી, એટલે ઢોવાઈ ગયું. અને આ બાજુ કમ્પ્લીટ ઉગી ગયો, આ બાજુ ઉગી ગયો. આ બાજુ તો નીંદવા જેવો તો થઈ રહ્યો, થોડો પાંખો થયો. અમુક પાટિયા ઓછા ઉગાય, અમુક પાટિયા વાળી બરાબર ઉગાય. વળી આ પાટિયા વાળી કે કમ્પ્લીટ ઉગાય, પણ અમુક પાટિયા વાળી ઓછા ઉગાય. ટેફા ઘણા હતા ને. આ બરાબર છે. આ પાટિયાથી થોડો પાંખો હોય. જોઈએ હવે નહીં ઉતરે તો હાલશે, નકર તો પછી ખેડવો જ પડશે. સુકાઈ ગયો તો ખેડવો પડશે, નકર વાંધો નથી. મિત્રો આપણે એવો દવા લેવા વિદિતની કાલ રત્નાથી લઈ આવ્યા હતા, પણ કાંઈ ફરક ખાસ કાંઈ પડ્યો નથી. અત્યારે બુકમાં જઈએ છે દવા લેવા. દવા બેઠો હોય કદાચ રિપોર્ટ રિપોર્ટ કરાવી આવી.
આપણે અહીંયા પટેલ હોસ્પિટલમાંથી દવા લઈ લીધી છે. આ જો અહીંયા મેડિકલ, હવે દવા લઈ લીધી અને જાય. તો હાલો હવે આપણે જાય.
હવે હાલો ભાઈ, દવા લઈ લીધી બ્રિજેશની પટેલ હોસ્પિટલમાંથી કુકમાંથી. હવે જાઉં ઘરે. હવે દેખાતી હશે પટેલ હોસ્પિટલ કુકમાં. જો માતાજીને જોરાઈ હાલું ભેગું રહી લારે ફરે હોન્ડાની. વિધિ તો હમણાં યાદ વિદિતને લારે ઉભા જોઈએ જાય, આમ આવે તો આમ આવે કે હું અમારા આંગણે ઘણા પડ્યા આઠ નવ, એ માન માન ભરે હવે તું ક્યાં ભેગી હાલીશ. હાલો દવા લઈ લીધી, હવે નીકળી જાય ઘરે. ને કોઈ પાસે ઠંડી, સાડા પાંચ વાગી ગયા. કુકમાંથી દવા લઈને આવી ગયા ઘરે હવે, અને ચાય તૈયાર હે. ક્રિયા કાંઈ કરે? ક્રિયા તો શું કરો?
હું ડ્રેસમાં ઇસ્ત્રી કરતી હતી અને જો તમે વચ્ચે ટોપી જડી.
હમ ઉપરી ઇસ્ત્રી કરો હે.
હા, હમણાં જડતી નહોતી ને. હમ
હલો તો ચાય પી લઈ. મિત્રો રાત્રે કાંઈ વિડીયો એડિટિંગ થયો નહીં, કેમ કે દવા લેવા ગયા હતા અને બધા બીમાર હતા એટલે મજા નહોતી આવતી. તબિયત બરાબર ન હોય એટલે પછી મજા ના આવે, એટલે કીધો નહોતો કાલ. હવે આજે આ વિડીયો એડિટિંગ કરીને તમને બપોરે કદાચ મળી જશે.
એટલે વિડીયો થઈ ગયા છે ઘણો લાંબો, એટલે આજનો વિડીયો કરી નાખી અહીંયા પૂરો. ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને શેર કરી નાખજો. તો મળશું કાલે ફરીથી નવા બ્લોગમાં. ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.